તારે ઓલી ફેરા ગાડીના અંદર
હા ચલો, અમે પણ નીકળી ગયા.
આપણે નહીં પહેરાવા કોઈ દિવસ.
અને વરાજો જાય દુલ્હનને ઘરે અને આ રીતનું લાઈનમાં બેસતા હોય ભાઈ. Welcome back to Guru Robin vlog મિત્રો. તો આજે આપણે જવાનું છે વેરાવળની અંદર, કે જ્યાં ઘાસી સમાજમાં એકાવન સમૂહ લગ્ન યોજાવાના છે મિત્રો. તો ચાલો તમે એનું સાથે મળીને જોઈએ કે ભાઈ મુસ્લિમ ધર્મમાં એકાવન સમૂહ લગ્ન કેવા હોય છે અને કઈ રીતનું આયોજન રહે છે મિત્રો. બટ એક નાનો એવો પ્રોબ્લેમ આવી ગયો છે મિત્રો કે કાલે રાત્રે લાઇટના કારણે આપણો ફોન ચાર્જ નથી થયો, તો તે બદલ આપણે જર્ની બ્લોગ તમને નહીં બતાવી શકીએ. તો મળીએ આપણે રાત્રે સીધા વેરાવળની અંદર. મિત્રો અત્યારે આપણે વેરાવળની બજારમાં છીએ અને વેરાવળની બજારમાં આપણે ખરીદી કરી લીધી છે અને આપણા મિત્ર પણ ખરીદી કરીને આવે છે, કારણ કે દુલ્હાને ગિફ્ટ તો આપવી ના ભાઈ. તો ભાઈ જો આ દુલ્હા માટે આપણે ગિફ્ટ લઈ લીધી છે, કપડાં પણ લઈ લીધા છે અને ભાઈઓ પણ કપડાં લઈ લીધેલા છે.
બ્લોગ ચાલુ કરી દીધો?
હા ના, ખરીદીનો તો કરવું ને મારો ભાઈ. આ અલગ અલગ થઈ ગયું છે, મારું આમાં છે ને આનું આમાં છે.
ઉતારો જ હું હમણાં.
શું? ના ના ના, લઈ લીધું મેં, ગાડી લઈ લે ને પેલા આગળ, એટલે નીકળી જાય આપણે.
આ માર્કેટમાં ઉતાર લેવાય ને.
હા હે, હવે સૂટ લેવા જવું ને? તો ચાલો મિત્રો હવે જઈએ, આપણે સૂટ લેતા આવીએ.
મારું જાય હો ભાઈ.
દુલ્હે કે લીએ સૂટ લેને જાના હે. ચલો ભાઈ, તો દુલ્હા માટે આપણે સૂટ લઈએ. સૂટ લેવાનું ને કે શેરવાની?
એને જ માર્યો હતો તમે. ફોન લેવા આવ્યો હતો ને, એને તમે હમણાં ફોન માર્યો.
ભાઈનું દુકાનનું નામ નાખી દે એટલે ફેમસ.
નાખી દઉં.
આમ તો ફેમસ છે જ બધાયમાં.
વેરાવળમાં ફેમસ હશે ને?
હા, ફેમસ છો ભાઈ.
સસ્તું ને સારું, સસ્તું.
વાહ ભાઈ વાહ, હે સરસ.
વાળા તો બધે.
તો અત્યારે ગરમીની સિઝનમાં ભાઈ ગોલા પણ અવેલેબલ છે અને ખાણીપીણી પણ છે. અને આ એરિયો છે સોમનાથ ટોકીઝ ભાઈ. આ સાઈડથી રેલવે સ્ટેશન આવે છે અને આ સાઈડ છે વેરાવળ જીઆઈડીસી. તો ભાઈ આ આપણો વરાજો છે, વેરાવળનો નાગ છે ભાઈ, તેમના કાલે મેરેજ છે. તો ભાઈ આપણે ગોવાથી સ્પેશિયલ અમરેલી આવ્યા ને અમરેલીથી જુનાગઢના, જુનાગઢથી આપણે આવ્યા વેરાવળ આ ભાઈના મેરેજ માટે. તો મિત્રો આના પછી જે બ્લોગ આવવાનો છે તે બ્લોગના આપણા સીધા દર્શન કરશું સોમનાથ મહાદેવના, જે કહેવાય ને કે બારા જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગ છે મહાદેવ, તેના દર્શન પણ આપણે કરીશું. રાતના બાર વાગ્યા છે અને આપણા મિત્ર આપણે the dream land હોટલની અંદર આપણું સ્ટે કરાવ્યું છે. તો હવે બસ જઈએ.
ડ્રીમલેન્ડ હોટલની અંદર અને સવારમાં પાછા ફરીથી મળીએ. એકસો ને એક, વાહ જબરદસ્ત. રેડી ભાઈ? ચાલ ભાઈ, તો હવે મળીએ સવારમાં, બરોબર? ચાલ, ગુડ નાઇટ ભાઈ. ચાલ, હા ચાલ. તો ગુડ. તો મિત્રો આજ માટે એટલું જ છે, મળીએ આપણે સવારે. મોર્નિંગ મિત્રો. તો મિત્રો આપણે તૈયાર થઈ ચૂક્યા છીએ અને કહેવાય ને કે ભાઈ પાંચથી દસ મિનિટની અંદર આપણા ફ્રેન્ડ લેવા આવશે આપણે, તો ત્યાં સુધી આપણે થોડુંક બહારનો નજારો જોઈએ કે ભાઈ તમને રાતનો નજારો તો મેં બતાવ્યું હતું, પણ હવે દિવસનો નજારો પણ તમને બતાવી દઉં. તો મિત્રો આ વેરાવળનું કહેવાય ને કે સોમનાથ મંદિર તરફ જવાનો રસ્તો છે અને જો એકથી એક ચડિયાતી હોટલ છે ભાઈ, એકથી એક વીઆઈપી હોટલ છે અહીંયા ભાઈ આ લાઈનની અંદર. તો આપણે આવી ગયા છીએ ઉપરના તરફ અને હવે તમને ઉપરના ટેરેસનો ઉપરનો સીન બતાવી દઉં. મિત્રો આ જે છે સોમનાથનું રેલવે સ્ટેશન છે અને સામે તમે જે જોઈ રહ્યા છો તે છે સોમનાથ મહાદેવનું મંદિર. જય મહાદેવ. મિત્રો સામે મહાદેવનું મંદિર છે અને આ છે ઉપરનું તરફ. હવે અહીંયાથી આપણે જોઈશું ભાઈ સોમનાથનું કેવું મસ્ત મજાનો નજારો દેખાય છે મિત્રો. વાહ જબરદસ્ત. તો મિત્રો અહીંયા રેલવે સ્ટેશન રાખવામાં આવ્યું છે સોમનાથનું. અહીંયા અહીંયાથી તમારે ઉતરી અને અહીંયા હાઈવે પકડી અને સામે જે તમને દેખાય છે મહાદેવનું મંદિર, ત્યાં તમારે જવાનું રહેશે. જસ્ટ ખાલી એક જ કિલોમીટરની અંતરમાં આવેલું છે મિત્રો. અને આ આખું ભાઈ કહેવાય ને આગળથી પ્રભાસ પાટણ આવે છે અને પેલી બાજુથી સોમનાથ કે છે અને સોમનાથ, પણ આગળ પેલું ટાવર જે તમને દેખાય છે એની પછી જો પ્રભાસ પાટણ આવી જાય છે મિત્રો. ખૂબ સરસ. આ હોટલની અંદર આપણે સ્ટે કર્યું હતું અને હવે આપણા મિત્ર આવી ગયા છે લેવા માટે અને જઈએ હવે સીધા આપણે જે આપણો મિત્ર છે જેના મેરેજ છે તેને તરફ જઈએ અને મુલાકાત કરીએ ત્યાં.
હવે આપણો વરાજો રેડી થઈ ગયો છે. અફજલ, આજ કપડાં પહેરવાનો હે?
ના, શેરો આવશે.
શેરો આવશે ને હજી? ઓકે, આ વ્હાઈટ જ રહેશે ભાઈ.
હમ
જબરદસ્ત ભાઈ, તું તૈયાર થઈ ગયા ભાઈ? ઓય, હે,
આપણે અડધી કલાક અડધી કલાક પછી એમાં હું છે, પાંચસો ની નોટ આપે આપણે ત્યારે તૈયાર થવાનું.
પાંચસો ની નોટ કોણા ભાઈ આપશે? હજાર નહીં, બે હાલ દે ને.
એ લઈને આવશે.
આપા તો દા આપી દે,
આવે તૈયાર ઓલા અહીંથી મહેમાનો તૈયાર થવા ગયા યાર. આના મહેમાન અહીં બહાર ના હોય ને, એમાં તૈયાર થવા.
આપી દે.
હા,
નહીં, એક વાગ્યે ખાલી બે તો અહીં આવવાનું ખાલી.
ભાઈ દસ વાગી ગયા છે ને વરાજો હજી આપણો અહીંયા જ છે, પૂછીએ એને. હે ભાઈ, દસ વાગી ગયા, જવું નથી માંડવે?
બસ અત્યારે હમણાં તૈયાર બધા થાય છે.
હા
બધા તૈયાર થયા એટલે આપણે નીકળવાનું જ છે અહીંથી હમણાં.
હા હા, તો તું ખુશ તો છો ને? તારા મેરેજ છે, ખુશ તો છો ને?
Happy happy.
બોલ ભાઈ, બોલજે અફજલ.
અનિલ બાબુ
અલી બાપુ હજી તો અડધી કલાક લાગે છે.
મારે આવી ગયો.
કાં ગયા? હું કામ તો એક કામ કરો, તમે લઈ જાઓ.
इसके रोता यूं, इसके पहले बैठना है।
પહેલા જવું ને?
હા, આપણે જવાનું
ચલો તો જઈએ હવે મિત્રો. કઈ જગ્યાએ જવાનું છે આપણે?
ડોસિયમ જેડીસ.
જીઆઈડીસી. હા, વેરાવળ જીઆઈડીસી ના. હા
ગાડી આગળ દબાવી ને
મિત્રો, આપણે આવી ગયા છે આપણા ફ્રેન્ડના મેરેજમાં અને હવે જઈશું સીધા અંદરની તરફ. કારણ કેટલા સમૂહ લગ્ન છે?
પચ્ચા પચ્ચા.
પચાસ, પચાસ એકાવન છે ભાઈ.
ચાર
તો જોઈએ હવે ભાઈ કેવું માહોલ રહી છે આપણું. આ ગરમીનો પારો થોડુંક વધારે છે હવે ગુજરાતની અંદર. ગોવા હોય તો એડજસ્ટ કરી લેતા આપે, પણ પણ વેરાવળ સોમનાથમાં અને કહેવાય ને કે સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ ગરમીનો ખૂબ જોરશોર છે ભાઈ.
બહુ ગરમ, બહુ ગરમ લાઈન છે. પચાસ સમૂહ લગ્ન છે અને સો દેગ છે.
સો શું છે? બકરા બકરા તો આપે કઈ ખાતા બાતા નહીં,
નહીં, સિમ્પલ ખાવા તો
બકરો એમાં થાય હે,
સિમ્પલ હો ભાઈ.
કંઈક કરશું તમારું.
અરે થઈ જાય તો.
બકરો એમાં કઈ થાય.
તો ભાઈ આ મિત્રો જોઈ શકો છો તમે કે એકાવન સમૂહ લગ્ન અહીંયા યોજાવાના છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર થવાના છે. કહેવાય ને આખું વેરાવળ અહીંયા હાજર થશે ભાઈ. વીસથી ત્રીસ હજાર લોકોનું અનુમાન છે અહીંયા આવવાનું. પણ હવે ધીરે ધીરે જેમ ટાઈમ જાય છે એમ પબ્લિક આવવાનું પણ ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો આ તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં જમવાનું લોકોનું રાખેલું છે. આ બધી દેગ કહેવામાં આવે છે કે ભાઈ અહીંયા મોટી સંખ્યામાં લોકો જમશે તેના માટે અહીંયા જમણવાર તૈયાર થઈ ગયું છે મિત્રો.
ફારૂક સાહેબને વિનંતી કે આજે આપણે આપણા કાર્યક્રમની શરૂઆત અલ્લાહના પાક કલામ કુરાન મજીદ જે છે એની તિલાવતથી કરવા જઈ રહ્યા છે.
ના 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 તો ભાઈ જેટલા પચાસથી એકાવન જે દુલ્હા છે તેને અહીંયા રાખવામાં આવ્યા છે ભાઈ.
તો મૌલાના ફારૂક સાહેબના એ મધુર કંઠે આપણે તિલાવતે.
બધા લાઈનમાં બેસેલા છે ભાઈ, બધા દુલ્હાઓ. બૈરાનું બધું પાછળ રાખવામાં આવ્યું છે અને જણનું બધું અહીંયા રાખવામાં આવ્યું છે. ચલો ફોટોગ્રાફી થોડીક કરી લઈએ આપે, કારણ કે જે સ્ટેજ છે ને ભાઈ, યા જે સમૂહ લગ્ન જે રાખવામાં આવ્યું છે ને એ છે ખુલ્લું વાડીની અંદર. તો ભાઈ ગરમી ખૂબ જોરદાર છે ભાઈ, જોઈ શકો છો તમે. મંડપ છે અને આપણે ભાઈ થોડુંક રેસ્ટ કરી લઈએ અહીંયા અને પછી જઈશું આપણે થોડુંક ટાઈમ પછી જઈશું અંદર.
ફારૂકભાઈ કાલવાણી હારૂનભાઈ મોતિયાનું સન્માન કરશે હનીફભાઈ વિધાતા.
આ આપણો દુલ્હો તો અહીંયા છે, બરોબર. મજા આવે ને, મજા આવે ને? હા, મોજ કર. દુલ્હો પીળો પીળો થઈ ગયો આખો હાર પહેરી પહેરીને. હવે જમવાનું છે ને આ ખૂબ મોટી સંખ્યામાં લોકો ભાઈ દાવત માટે બેસવાના છે અહીંયા. ચાલ બેસી જા તું, હું જાઉં છું ઓલી બાજુ, બરોબર છે? હા, તો ભાઈ આ લોકોનું જમવાનું કોથળીમાં હોય, નીચે કોથળી પાથરે અને પછી જમી લે. તો ભાઈ પેલી સાઈડ બૈરાનું છે અને આ સાઈડ આખું જણનું છે. ફ્રેન્ડ કીધું કે ચાલો હોટલે લઈ લ્યો, એટલે વેજીટેરિયન આપણે જમી આવીએ. હવે જમવા જાય છે આપણે વેજ, કારણ કે નોનવેજ ભાઈ આપણે ખાતા નથી.
કેમ છે, વારો આવી ગયા? મિત્રો, આપે આવે છે માધવ હોટલ રેસ્ટોરન્ટ પર જમવા માટે. જો કે કહેવાય ને કે વેરાવળનું બેસ્ટમાં બેસ્ટ ફૂડ ગુજરાતી થાળી અહીંયા મળે છે, પણ બહાર જોયું તો ભાઈ વેટિંગ ખૂબ મોટું છે, તો ચાન્સ નહીં લાગે આપણે, કારણ કે ઘણા બધા બ્લોગ મેં જોયા હતા જે માધવ રેસ્ટોરન્ટનું નામ હતું ભાઈ વેરાવળની અંદર. તો જોઈએ હવે બીજી જગ્યાએ ટ્રાય કરીએ આપણે, બીજું શું કહેવાય. આપણે એ માધવ હોટલમાં તો મેળ ન આવ્યો, પણ આ માધવ હોટલમાં મેળ આવી ગયો આપણે જમવા માટેનો. અને ચલો જઈએ. તો મિત્રો, આ છે હોટલ અને આ આપણું ગુજરાતી જમવાનું આવી ગયું છે. તો ચાલો ભાઈ, જમવાનું સ્ટાર્ટ કરીએ. મિત્રો, આપણે આવ્યા હતા માધવ હોટલમાં જમવા અને ભાઈ જમવાનું એક નંબર ફર્સ્ટ ક્લાસ હતું. ગુજરાતી વેજ થાળી કહેવાય ને એકસો સાઠ રૂપિયામાં અનલિમિટેડ છે ભાઈ. અને જ્યારે પણ તમે આવો સોમનાથની અંદર, ત્યારે સોમનાથના મંદિરની બેક સાઈડમાં પણ માધવ હોટલ આવી છે આવેલી છે અને એની જસ્ટ આગળ એક કિલોમીટર પણ માધવ રેસ્ટોરન્ટ આવેલું છે. જ્યારે પણ તમે કેશોદની સાઈડ જશો, આ મિત્રો તમે જોઈ શકો છો, આ કેશોદ સાઈડ રોડ જાય છે અને આ જે રોડ છે એ છે આપણે સોમનાથ મંદિર તરફ જવા માટે. જ્યારે પણ આવો ત્યારે તમે આ માધવ હોટલને વિઝિટ કરજો, કારણ કે એક નંબર ગુજરાતી થાળી જમવાનું છે ભાઈ અહીંયા. અને કહેવાય ને કે એકસો સાઠ રૂપિયામાં અનલિમિટેડ છે. અને બહુ મિત્રો, હવે આ ફોટોગ્રાફી કરે છે અને બસ થોડી જ વારમાં ભાઈ જવાના છે દુલ્હનના ઘરે લેવા માટે.
ફિરોજભાઈ,
ફિરોજભાઈ, અચ્છા આ ઓલા ભાઈ ડોન નંબર વાળા.
હા, ડોન નંબર વાળા ફિરોજભાઈ છે આપણા.
હા, ફિરોજભાઈ તો હાવ ગળી ગયા.
એ હવે કાળા કાળા પડી ગયા તો તડકો એવો પડે જ ને હમણાં ગુજરાતમાં.
સૂર્યાભાઈ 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 હું એટલું મલમ લગાડ્યું હતું.
લગન કરી લીધા છે. તડકો એવો પડે છે. હજી કોઈ હોય તો કે ચાલો.
ના ભાઈ ના. ચલો ભાઈ, ફોટોગ્રાફી થઈ જાય, હવે બસ થોડી વારમાં આપણે પહોંચવાના છે એ દુલ્હનના ઘરે. અને આ ભાઈ એમાં આમ એવું છે કે જ્યારે મેરેજ થાય ને ત્યારે આ લોકોને દુલ્હન નો ભેગી આવે, સાંજના આ લોકો દુલ્હનને લેવા જાય છે અને સવારે પાછા એના માવતરે મેકી આવે દુલ્હનને.
બસ થઈ ગયું રૂપિયા. ઓકે,
ભાઈ રેડી? ભાઈ રેડી? તો મિત્રો, અત્યારે જાય છે આપણે દુલ્હનના ઘરે, કે જે સાંજ પડે એટલે દુલ્હનના ઘરે જવું પડે. તો પચાસથી સાઠ જણા લોકો જાય દુલ્હનના ઘરે. તો અત્યારે આપણે સીધા જઈએ છીએ દુલ્હનના ઘરે. હવે આપણો દુલ્હો પહોંચી ગયો છે દુલ્હનના ઘરે. આ દુલ્હનના ઘર છે ભાઈ.
તો મિત્રો દુલ્લો આવી ગયો છે એને ઘરવાળીના ઘરેથી મુલાકાત કરીને, અને હવે ભાઈ આ ભાઈની શાદી અહીંયા પૂર્ણ થાય છે.
આ ટ્રાફિક જામ હતી.
હા, તમે ફસાઈ ગયા હતા ને ભાઈ ટ્રાફિકમાં? ભાઈ રેડી? ઓકે, બધું ડન?
તારા કામનું હતું ભાઈ અહીંયા ટ્રાફિક એટલે તારા કામનું લુમિયાનું નહીં.
ઓકે. શું? તો ચાલો મિત્રો, હવે વરાજાના જે મેરેજ હતા એ પૂર્ણ થઈ ગયા છે અને હવે આપણે ફ્રેન્ડ સર્કલને બધાને મુલાકાત કરી અને બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ આપણે. તો મિત્રો આજ માટે એટલું જ છે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા ફરીથી આપણે એક નવા બ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.